સાથે રાજ્યભરમાં ભારે વરસાદને કારણે પંદર ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરી ભારે વરસાદ નોંધાયો. રાજ્યના બસો છ ડેમમાંથી નવ ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા, જ્યારે પંદર ડેમમાં પાણીનું સ્તર ખતરનાક રીતે વધી રહ્યું છે. અમરેલીના ધાતરવડી અને સુરજવાડી, ભાવનગરના રોજકી, બગડ, રંધોલા, શેત્રુંજી, બોટાદના ભીમદદ અને કચ્છના કલાદોધા જેવા ડેમ હાઈ એલર્ટ પર છે. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક સોળ હજાર નવસો ચૌદ ક્યુસેક પ્રતિ કલાક છે, જ્યારે ત્રેવીસ હજાર આઠસો ચુમ્માલીસ ક્યુસેક પાણી નર્મદા નહેરમાં છોડવામાં આવી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સાઠ તાલુકામાં સરેરાશ એકવીસ પોઈન્ટ ચોવીસ મિલીમીટર વરસાદ નોંધાયો, જેમાં ડાંગના આહવામાં બસો પચાસ મિલીમીટર, વલસાડના કપરાડામાં બસો એકતાલીસ મિલીમીટર વરસાદ થયો. પાણીના વધતા સ્તરને કારણે ભાવનગરમાં સાતસો ઓગણત્રીસ, સુરેન્દ્રનગરમાં એકસો ચોત્રીસ, બોટાદમાં એકસો સત્તર અને અમરેલીમાં એંશી લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. એનડીઆરએફ અને એસડીઆરએફની તેત્રીસ ટીમો કટોકટીનો સામનો કરવા તૈયાર છે.